હેલો, આને મારી ભેગું આવું છે. અત્યારે વરસાદ તો ઓછો થઈ ગયો, પહેલાં ફૂલ હતો, હું આવતો હતો ને ત્યારે ફૂલ હતો, બટ હવે ઓછો થઈ ગયો તો કોઈ પ્રોબ્લેમ નહીં, આવશે આવશે. હજુ તો આપણે એન્ટર જ કર્યું છે અને વરસાદમાં ખરેખર બહુ મસ્ત લાગે છે. આ રિનોવેશન થયા પછીના વરસાદમાં હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું ને અહીંયા પહોંચતા જ મને ઉપરકોટ જંકશન નામની પેન્ટિંગ દેખાણી.
क्या क्या बोला तूने?
પેન્ટિંગ નહીં, સોરી, કેન્ટીન. આ જો આવું થાય. હું આની પહેલાં પણ આવ્યો હતો તો મને આ સાયકલ ચલાવવાનું ખરેખર બહુ મન થયું હતું, બટ ત્યારે મારી સાથે કોઈ નહોતું અને અત્યારે પણ મને ચલાવવાની ઈચ્છા છે પણ કોઈ સાથે છે નહીં, એટલે એકલો એકલો ચલાવીને કંઈ ફાયદો નથી. તો પહેલાં તો આપણે પહેલાં સ્પોટે પહોંચી ગયા, એ સ્પોટ તો બધાને ખબર જ છે. એટલે સ્પોટેથી આજે આપણે વરસાદમાં એમનો નજારો નિહાળીએ. વરસાદમાં આવું લાગે છે અમારું જુનાગઢ. અને યસ, આ બેલ્ટ એ માટે આપ્યો છે કે જેટલા લોકો જુનાગઢથી છે એને રેડ બેલ્ટ આપવામાં આવે છે, એટલે ખબર પડે આ જુનાગઢના છે. અને દોઢસો રૂપિયા ડિપોઝિટ લે છે, પચાસ રૂપિયા ટિકિટ છે જુનાગઢ સિટીના જે પ્રોપર છે એના માટે. અને તમે પાછા અહીંયાથી રિટર્ન જેવા જાઓ, ઘર ભેગા થાવ, એટલે તમે તમને પાછા સો રૂપિયા આપી દઈએ અને પચાસ રૂપિયા ટિકિટ. અને આ શું લખ્યું છે? સવાની ગ્રુપ, એટલે સુરતના સવાની ગ્રુપ. અને you can see, હજુ તો આપણે આગળ જશું. મને એમ હતું કે મારું આમ મતલબ રીલ્સ બિલ્સને બનાવું, પણ રીલ્સ નહીં બને આજે, ખાલી બ્લોગ બનશે, કેમ કે કોઈ સાથે છે નહીં. બાકી તો તમે મારા વ્લોગમાં પ્રોપર ડિટેલવાળો વ્લોગ જોવો હોય તો બીજો પણ મારો વ્લોગ છે, આ બધું ઇતિહાસના બધો છે. પણ અત્યારે આપણે વરસાદની મોજ લેવા આવ્યા છે, એટલે વરસાદ જ આપણે જોઈએ. અચાનક આજે હું વરસાદ ચાલુ હતો બે દિવસથી, મસ્ત વરસાદ પડે છે અમારા જુનાગઢમાં. I think અઢાર તારીખથી લઈને આજે ઓગણીસ તારીખે વ્લોગ શૂટ કરું છું ત્યારે બહુ મસ્ત જબરદસ્ત વરસાદ છે અત્યારે. તો welcome back to Jibrail Jethva Vlogs channel. જોઈએ આગળ. વાવ, અહીંયા તો તમને એમ હા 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 સુપર. આપણે આજે ખાલી છે ને બહારથી મજા લેવાની છે. બધા રેનકોટ પહેરીને સ્ટાફ છે ઉપરકોટનો, બહુ મસ્ત સ્ટાફ છે, બહુ શું કહેવાય મહેમાન ગતિવાળા સ્ટાફ છે. અને હવે ચાલુ થયો વરસાદ. આ હા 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 હા, આજે તો નાઈ જ નાખવું છે. સુરતથી આ બધા સુરતથી આવ્યા છે. મારી બ્લોગ ચેનલ છે Jibrail Jethva. કેવું લાગ્યું ઉપરકોટ આવીને?
મસ્ત.
શું નામ તમારું?
સ્મિત ગઢિયા.
સ્મિતભાઈ. ના બધા જો ગ્રુપ એકદમ અરે સુરતથી આવ્યા છે, એટલે એકવાર જેટલા પણ લોકો આપણા ગુજરાતથી બ્લોગ જોવે છે એમને કહી દો કે ઉપરકોટ કેવું છે ને આવો.
માઇન્ડ બ્લેન્ક પે. જરૂર આવવું પડે. એક વખત જુનાગઢ આવો, ઉપરકોટની મુલાકાત લો.
જરૂર આવવું પડે.
એમાંય વરસાદમાં.
વરસાદમાં તો અનેરો આનંદ.
અરે
ગિરનાર, ઉપરકોટ.
અને સાયકલ કરો તો એનાથી વધારે આનંદ.
અને ફ્રેન્ડ ઝોન સાથે આવશો તો બહુ જ મજા આવશે.
અરે thank you thank you so much. અને અહીંયા સરસ મજાની જો પાણીની વ્યવસ્થા પણ આપેલી છે.
ઠંડુ પાણી, ઠંડુ પાણી.
બહુ ઠંડુ પાણી છે, મજા આવે એવું.
ઠંડુ પાણી છે ને? ભલે ભલે, thank you thank. હું જેવો અહીંયા આવ્યો એટલે મેં આ ફોટો જોયો અને હું રહ્યો, મતલબ આપણે એક્ટિંગના કીડા જેટલા લોકો મને ઓળખે છે ને ખ્યાલ જ છે કે આ ફિલ્મ લાઈન ફિલ્ડમાં છે. અને આમને જો ન ઓળખતા હોય તો તો મતલબ શું કહેવાય, વાંચી શકો છો તમે. એટલે હું પણ એકદમ ચોંકી ગયો. અભિનેત્રી પરવીન બાબી કા ચિત્ર. આ જે પરવીન બાબી હતા ને પહેલાંના, એટલે તમે અત્યારના એમ કહો ને આલિયા ભટ્ટ કહો ને તો ચાલે, એ જમાનામાં સૌથી હાઈએસ્ટ ફી બોલિવૂડમાં લેનાર હોય ને તો પરવીન બાબી. અને આ પ્રાઉડ ટુ બી જુનાગઢના છે, અમારા જુનાગઢ એટલે અહીંયા જ સિટીના પ્રોપર છે. તો એમનું બધું આ લખેલું છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હું થોડું ઘણું વાંચી દઉં. પરવીન બાબી જુનાગઢ કે મહત્વપૂર્ણ વ્યક્તિ પરવીન બાબી मॉडल और अभिनेत्री। परवीन बाबी एक भारतीय अभिनेत्री और मॉडल थी। उनका जन्म चार अप्रैल को जूनागढ़ में हुआ था। અને યસ ગાઈઝ, પરવીન બાબીનો ફોટો જોઈને મને એક વાત યાદ આવી, સાંભળજો ધ્યાનથી, કે પરવીન બાબીના મમ્મી અહીંયા રહેતા હતા જુનાગઢમાં, ને એ મુંબઈ ને જુનાગઢને વધારે જુનાગઢ રહેતા હતા. તો બચપનમાં હું પરવીન બાબીના મમ્મીને મળેલો છું. મારા મમ્મી પપ્પા અને હું અને એક અંકલ હતા, અમે લોકો એમના ઘરે પણ ગયા હતા અને નાસ્તો બાસ્તો ચા પાણી મસ્ત પીવડાવ્યા, આખું ઘર બતાવ્યું. અને તમે પરવીન બાબીના ઘર જુનાગઢમાં જેમનું ઘર હવેલી છે, ઘર નથી હવેલી, તો એ હવેલીમાં જાઓ એટલે તમને આમ ચેર્સ, ખુરશીઓ ખુરશીઓ ચાંદીની ખુરશીઓ હતી. પછી મોટા મોટા ફોટોઝ હતા, અમિતાભ બચ્ચન સાથેના જે ફોટોઝ મૂવીમાં જે કામ કરેલું છે એ વધારે ફોટો હતા. અને એક દોઢ કલાક જેવી એમના મમ્મી સાથે મારા મમ્મી પપ્પાએ વાત કરી અને મતલબ હજુ મને યાદ છે. તો એક પ્રાઉડવાળી વાત છે અમારા જુનાગઢીઓ માટે કે પરવીન બાબી અમારા જુનાગઢના હતા. જુનાગઢના ઘણા બધા તમે જોવો તો મુકેશ ધીરુભાઈ અંબાણી ને ધીરુભાઈ મુકેશ
क्या क्या बोला तूने?
ઉભા રહ્યો, ધીરુભાઈ અંબાણી એ પણ અહીંયાના જ શું કહેવાય તાલુકો કહેવાય ને, તાલુકાના હતા. એટલે કે કુકસવાળા, ચોરવાડ, માંગરોળવાળો ઢેલો એમના ઘરમાં લખેલું છે. અને ઘણા બધા છે જુનાગઢના. હું પણ છું ને જુનાગઢનો, પ્રાઉડ કરવા લાવો મારા ઉપર. હાલો આગળ જઈએ. ઘરે બેઠા બેઠા જો તમે આરામથી જુઓ છો અમારો વ્લોગ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને મજા મજા કરો. તમે એવું વિચારતા હશો કે ભાઈ આ જીબ્રાઇલભાઈ આજે એકલા એકલા કેમ છે? મારું કેવું છે કે મને આમ ક્યારે હું શૂટ બૂટ ને એવું બધું કરતો હોય ને તો મને એકલું વધારે મજા આવે. કહેવાય ને કે ક્રિએટિવિટી એકલી વધારે નીકળે એમ. શહેર અકેલા ચલતા હૈ, ઝુંડ કે સાથ નહીં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
ના ના હો, એવું કંઈ નથી, પણ એકલું કામ કરવું વધુ ગમે એમ. હવે આ ગાર્ડન આવ્યું, હવે ગાર્ડનને જોઈએ આપણે. એટલે વરસાદ કેમ રોકાઈ ગયો? આમ ન હાલે. જો અહીંયા સરસ મજાની કેન્ટીન આપેલી છે, નાસ્તો બાસ્તો કરી શકો છો. ઓ હે, what a beautiful what a beautiful location you can see. મારી પાછળ આ ગિરનાર પહાડ છે, ગાર્ડન, પહાડ, ક્યાં વાત હે. અને આ કૂવો છે, કૂવો આ તો જોઈ લીધો છે. અને આ જે ખરેખર મજા હોય ને તો આ લોકેશનની મજા છે. આમ જુઓ ગાર્ડન બાર્ડન, અહીંયા તમને ગાર્ડનથી અહીંયા બેસો તો અહીંયા ડાયરેક્ટ ગિરનાર, દાતાર પહાડ દેખાય છે, એમાંય વાદળા મસ્ત મજાના. આ હા હા હા. અત્યારે મને જે ફિલિંગ આવે છે ને, ફિલિંગ તો આમાં શેર કરવાનું કોઈ ઓપ્શન નથી યુટ્યુબમાં, એટલે ફિલિંગ શેર નથી કરી શકતો, બટ તમે સમજો મારી ભાવનાને. ખાલી લોકેશનના જ રૂપિયા છે. અહીંયા તમને સામે પહાડ દેખાય, અહીંયા ગાર્ડન હોય, કોયલના ટહુકારા કૂ કૂ થતું હોય, અને ખરેખર. અને આ કૂવો છે, કૂવો નથી જોવો ભાઈ, એમાં બીક લાગે. અને આ બધો ઇતિહાસ તો તમને ખ્યાલ જ છે. અત્યારે આપણે તમે નેચર માણો, નેચર. જો અહીંયા સીટિંગ છે મસ્ત મજાની, અહીંયા બેસી તમારા આનંદ લેવાનો. આને કહેવાય છે, આ નદી છે, તિલવણી નદી છે. અને આ ભવનાથનો પાછળનો સાઈડનો રોડ છે. અહીંયાથી સીધા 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 આમ જાઓ તો ભવનાથ આવે, દાતારે આવે. આમ જો એક ભાઈ ઘોડો લઈને જાય છે. મેં ગલીઓ કા રાજા તું મહેલો કી રાની. હવે આપણે અહીંયાથી રાઈટ જઈએ ને એટલે આખો ઉપરકોટનો કિલ્લો ફરી શકીએ એવું છે. બટ ત્યાં હું ગયેલો છું ઓલરેડી, મારો એક વ્લોગ આવી ગયો છે, તો એ બધો જોવો હોય ને કિલ્લો તો તમે મારી ચેનલમાં ઉપરકોટનો વ્લોગ ઓલરેડી છે, એક દોઢ વર્ષ જૂનો, ના છ મહિના જૂનો, દોઢ વર્ષ તો બનતા પણ નથી થયા. એટલે હવે આપણે આગળ જઈએ, કેમ કે જે બતાવી દીધું છે એ નથી બતાવવું. અત્યારે નાહવા આવ્યા છે આપણે. હવે આપણે જઈએ છે, પેલો રસ્તો આવે છે ને, તમે ડાયરેક્ટ સીધા જાઓ, પછી રાઈટ સાઈડ રસ્તો આવે છે, ત્યાંથી તમે બીજો જે કૂવો છે ત્યાં પહોંચી જાઓ છો. ત્યાં જાય છે એ રસ્તો છે અત્યારે. અને ત્યાં પણ જો સરસ મજાના બોર્ડ મારેલા છે એમ. ઇતિહાસ ઇતિહાસ છે, ઇતિહાસ તમારે જાણવો હોય. મારી લાઈફમાં હું જે થયું ને એ ભૂલી જાઉં છું, જે છે ને એને જોઉં છું, અને જે થવાનું છે ને એ મને ખબર નથી, એટલે એના ટેન્શન નથી લેતો. ઇતિહાસ વાંચવો ખૂબ જરૂરી છે. અને આ પટ્ટો ગમી ગયો આપણને, બેલ્ટ પટ્ટો પટ્ટો એ માટે કરું છું કે આપણા મોસ્ટ ઓફ ગુજરાતી વ્યુઅર્સ છે, એટલે પ્રાઉડ ટુ બી ગુજરાતી.
અહીં સિંહ બી આવે તો પાછળથી આમ હું વાતું વાતું કરતો જાઉં છું. સુમસાન સડક, ના બંદા ના બંદે કી જાત, ના બંદે કી જાત એટલે હું તો છું જ ને. અને તમે જો ચોમાસામાં ઉપરકોટ આવો તો અહીંયા થોડું ધ્યાન રાખજો, સ્લીપી સ્લીપી છે. એટલે એવું ન વિચારતા કે જીબ્રાઇલભાઈ પડ્યા ને પછી જીબ્રાઇલભાઈ કીધું, જીબ્રાઇલભાઈ પડ્યા નથી, <laughs> જીબ્રાઇલભાઈ કોઈ દી પડે નહીં, બટ સલાહ આપે છે. રિનોવેટ થયા પછીના રસ્તાઓ એટલા બધા આમ અલગ અલગ જોવા મળે છે ને, આપણને એમ થાય છે કે આ મતલબ ક્યારેય મેં રસ્તો જોયો જ નથી, અહીંયાથી બે રસ્તો નીકળે છે, ખજાનો નીકળ્યો છો આમ તો જો કે. કઈ જેવો હું અહીંયા પહોંચ્યો ને તો અહીંયા બોર્ડમાં એક વસ્તુ લખેલી છે, ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું. તો મેં કીધું આ શું હશે, તો આપણે જોઈએ કે છે શું. આપણા જે સુરતવાળા મિત્ર છે ભાઈ કે ચક્કર મારો ને, મને ઈચ્છા થઈ ગઈ, મેં કીધું હાલો તમે મારો મોબાઈલ જરાક પકડજો, ચક્કર મારીએ. પહેલાં તો thank you. અને ઉપરકોટમાં જે જોઈએ કે સાયકલ ચલાવવાની કેવી મજા આવે છે વરસાદમાં. ખરેખર ગાઈસ, તમે વરસાદમાં જો ઉપરકોટ આવો અને જે સાયકલ ચલાવવાની ખરેખર જે મજા આવે છે, મતલબ હું તમને વર્ણન ન કરી શકું. પણ બીજી વસ્તુ એ હતી કે અહીંયા ટમેટું રે ટમેટું આવું કેમ લખ્યું છે ભાઈ? તમે કયો ટમેટું રે ટમેટું કેમ લખ્યું છે?
હું તો સુરતથી આવ્યો, હું પણ અજાણ્યો છું અહીંયા.
તો હાલો આપણે આજે જાણીએ બે ભાઈઓ, જુનાગઢના અને સુરતવાળા બે જાણીએ. ટમેટું રે ટમેટું યાદ છે તમને બચપનમાં આવતું, બરોબર?
હા, નાનપણમાં.
તો એમાં એરો લખ્યો છે કે હાલો હાલો જો અહીંયા હાલો, આમ ક્યાંક છે, આવો મારા ભેગા. મૂકી દો સાયકલ, વાંધો નહીં, અહીંયા જ છે. અહીંયા એરો બતાવ્યો, બરોબર? તો હવે અહીંયા વાંચીએ, વાંચો.
ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું હતું, નદીએ નાવા જતું હતું, અસમસ ને સળિયાનો ઠસ.
પછી જો નીચે આવી ગયા ને, હવે શું લખ્યું છે નીચે?
ખરેખર નાનપણના દિવસો યાદ દેવ. જો તમે હજુ પણ આ યાદને દસ માર્ક્સ મેળવવા ખુશી બોલો વગાડો.
તો વગાડી નાખો, પકડો તો ભાઈ. જો એટલે તમને આ વસ્તુ યાદ આવે, ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું હતું, અને આ બધું યાદ આવી ગયું. જો તમે હજુ પણ આ યાદ છે તો દસ માર્ક મેળવવાની ખુશી માટે બેલ વગાડો. તો બેલ વગાડવાનું કહે છે એટલે બેલ વગાડી દેવાની. મજા છે ને આ પણ જીવન બચપણના દિવસો ખરેખર આમ કહેવાય ને કે આપણે ભણ્યા નહીં ને, હું તો નથી, તમે ભણ્યા કે નહીં?
મજા છે આમાં. હા, ભણે છે.
એટલે ભણો છો, બરાબર છે, ભણવું જરૂરી છે જીવનમાં. હું તો એટલું બધું ભણ્યો નહીં, એટલે જ આ વ્લોગ બ્લોગ ને આવું બધું કરીએ છીએ. જો ભણ્યા હોત તો આપણે કંઈક આઈપીએસ આઈએસ હોત ને ભાઈ.
હા,
<laughs> Thank you ભાઈ, thank you so much. So guys, તમે અહીંયા જોશો એટલે મસ્ત મજાના આવા સૂત્રો લખેલા છે, ટમેટું રે ટમેટું, એટલે એકદમ બચપણની યાદ અપાવે છે. અને નાના બાળકોને ખાસ બહુ મજા આવશે, કેમ કે ટાસ્ક કેને ના ગમે. હું પોતે પણ ટાસ્ક કરતો હતો. હમણાં ટમેટું વાળો તમે જેમ જોયો એવી રીતના ઘણી બધી ઇન્ફોર્મેશન પણ અહીંયા બોર્ડ પર અવેલેબલ છે, અને આવા ટાસ્ક પણ છે, બેટરીવાળી કાર પણ છે, સાયકલ પણ છે, નેચર પણ છે, વરસાદ પણ છે, અને જૂનાગઢના પ્રેમાળુ લોકો પણ છે. તો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો આપણે અહીંયા સુધી જ રાખીએ, કેમ કે વરસાદની મોજ લેવા આવ્યા હતા. તો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો અને હેપી રૈનિંગ. ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે, મળીએ એક નવા વ્લોગ સાથે.